નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલથી મજબૂત રહ્યા હતા, પરંતુ બીજી તરફ નવી ડુંગળીની આવક વધી રહી છે. નાસિકમાં ગત સપ્તાહે ડુંગળીના ભાવમાં 200 રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે સુધારો હતો અને આગળ ઉપર બજારમાં વેપારો સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. વર્તમાન સંજોગોમાં ડુંગળીના વેપારીઓ કહે છે કે કોઈ મોટી તેજીની ધારણા નથી, પરંતુ હાલ વરસાદી માહોલ હોવાથી ડુંગળીનો બગાડ વધારે છે. પાક ગુજરાત અને નાસિકમાં બગડ્યો છે અને સારા માલની આવક ખાસ ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ગુજરાતમાં હવે ઉઘાડ નીકળ્યા બાદ નવી ડુંગળીની આવક વધી જાય એવી સંભાવના દેખાઈ રહી છે. ગોંડલમાં ડુંગળીની 12,000 કટ્ટાની આવક સામે ભાવમાં વાત કરીએ તો લાલમાં 76 રૂપિયાથી લઈને 510 રૂપિયા સુધીના હતા. રાજકોટમાં 4000 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 41 રૂપિયાથી લઈને 261 રૂપિયા સુધીના ભાવ હતા. મહુવામાં શનિવારે જે હરાજી થઈ હતી એ મુજબ અને સોમવારની આવકો વધે એવી મિત્રો શક્યતા રહેલી છે. નાસિકમાં ઉન્હાલ કાંદાની 3300 ક્વિન્ટલની આવક હતી અને ભાવ છે 700થી લઈને 1700 રૂપિયા સુધી ક્વોટ થયા, જેમાં એવરેજ ભાવ 1600 રૂપિયા મિત્રો અત્યારે જોવા મળી રહ્યા છે. ડુંગળીની બજારમાં જેમ જેમ આવક વધશે એમ એમ ભાવ પણ મિત્રો વધતા જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો છે આમને આ વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ આ માહિતી મળી રહે. અસ્તુ, જય હિન્દ.